હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને ફરી એક વખત એક સરસ મજાની ભરેલા કારેલાની રેસીપી લઈને તમારી સમક્ષ હાજર છું. સરસ મજાના દેશી karela, નાના કૂણા બેબી karela, જેને આપણે ચણાના લોટમાં ભરીને સરસ મજાનું tasty એવું શાક આજે બનાવીશું, એકદમ પંજાબી સ્ટાઇલ જેવું. એના માટે મેં અહીંયા કૂણા karela લીધા છે, જે એકદમ ચડવામાં પણ ઇઝી રહે છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે, કડવા પણ ઓછા હોય છે અને ખૂબ જ સરસ એનો એકદમ સરસ ટેસ્ટ લાગે છે. તો આ રીતે મેં વજનમાં 300 ગ્રામ જેટલા karela લીધા છે. હવે આ કારેલાને મેં અહીંયા આ રીતે એક પ્લેટમાં આપણે નીકાળી લીધા છે. હવે આ કારેલાને આપણે મેં એને ધોઈને સરસ રીતે વોશ કરી લીધા છે અને આપણે હવે એમાં કટિંગ કે બીજી કોઈ જ પ્રક્રિયા એનું કંઈ કરવાનું નથી. અત્યારે આપણે ખાલી સાઈડ ઉપર જ છરીથી આ રીતે એક નાનો એવો ચીરો લગાવી દેવાનો છે આ રીતે બધા જ કારેલામાં. અને ધ્યાન રાખવાનું છે કે બીજી બાજુથી સહેજ પણ કપાઈ ન જાય, એક જ સાઈડમાં આપણે આ રીતે કટ લગાવવાના છે. હવે આ કારેલાને આપણે આ રીતે તપેલીમાં જશે અને ત્યાર પછી આપણે એને સિમ્પલ પાણી વડે બાફી લેવાના છે. આપણે એને કુકરમાં નથી બાફવાના અને આ રીતે પાણી પણ આપણે એટલું જ એડ કરવાનું છે, કારેલાથી થોડુંક ઉપર રહે, કેમ કે એ ફટાફટ બફાઈ જશે. અને આપણે આની ઉપર ઢક્કન નથી ઢાંકવાનું અને આપણે એમાં થોડુંક મીઠું એડ કરીશું. હવે આ કારેલાનો થોડોક કલર ચેન્જ થાય, આ રીતે થોડાક પીળાશ પડતા થાય ત્યાં સુધી આપણે એને બાફવાના છે. અને આ રીતે સરસ મજાના આપણા karela બફાઈ ગયા છે, તો આપણે એને આ રીતે સાઈડ ઉપર નીકાળી લેશું. તો આપણા karela આ રીતે સરસ બફાઈ જ જાય છે 10-15 મિનિટમાં, એનો કલર થોડોક યલો થાય એટલે હવે આપણે એને ઠંડા થવા દેશું. ત્યાર પછી આપણે અંદર જે બીજી આગળની પ્રોસેસ કરવાની છે એના માટે આપણે રેડી રહેશું. તો પહેલાં મેં અહીંયા એક પેનમાં તેલ લીધું છે અને થોડુંક અમથું જીરું નાખીને વઘાર કર્યો છે. ત્યાર પછી એક મોટી ડુંગળી સમારીને બારીક સમારી દીધી છે અને એને આપણે એમાં ફ્રાય કરવાની છે. જ્યાં સુધી ડુંગળી ફ્રાય થાય છે ત્યાં સુધી આપણે મસાલો જે ચણાના લોટનો આપણે આમાં ભરવાનો છે તો એના માટે પહેલાં આપણે બી કાઢી લેશું છરીએથી. આ રીતે આપણે સાવધાનીથી બી કાઢવાના છે, કારેલું તૂટી ન જાય એ રીતે. અને કદાચ થોડુંક અમથું કારેલું વધારે તૂટી જાય તો પણ આપણે ટેન્શન નથી લેવાનું, એ આપણે લોટ ભરીશું એટલે બધું સરસ વ્યવસ્થિત રીતે થઈ જ જશે. આ રીતે આપણે કારેલામાંથી બી કાઢી લેવાના છે. આ નાના karela છે, બેબી karela, એટલે બહુ ઓછા બી નીકળે છે. આ રીતે આપણે karela આ રીતે રેડી કરી લેવાના છે. બધા જ karela આ રીતે થોડાક અમથા બી નીકળે છે. આપણા karela હવે બફાઈને રેડી છે. હવે આપણે ચણાનો લોટ છે એમાં થોડું એક અડધો કપ જેટલો લોટ લીધો છે, થોડુંક જીરું લીધું છે અને ધાણા જીરું પાવડર લીધો છે, જે બેઝિક મસાલા આપણે શાકમાં નાખીએ છીએ. મરચું પાવડર લીધો છે, હળદર પાવડર અને થોડુંક આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું લીધું છે અને હિંગ પાવડર લીધો છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને વાટેલા આદુ મરચાં અને લસણની પેસ્ટ આપણે આ રીતે લેવાની છે, જે આ રીતે એને મિક્સરમાં નથી કરવાનું. આ રીતે થોડીક કરકરી એવી પેસ્ટ બનાવવાની છે. તો આ રીતે આપણો લોટ જે મસાલોવાળો છે ભરીને રેડી છે અને થોડુંક આપણે તેલ એડ કરીશું બાઇન્ડિંગ માટે. તો આ રીતે આપણે ચણાનો લોટ આ રીતે રેડી છે. હવે આપણે આ રીતે સાઈડ ઉપર આપણે જે ડુંગળી તળાવાળા મૂકેલી એ પણ આપણે જોઈ લઈશું, એ હવે તળાઈ જવા આવી છે. ત્યાર પછી આપણે એમાં પણ બેઝિક મસાલા જે શાકના છે એ એડ કરીશું અને ત્યાર પછી આ મસાલા આપણે એમાં બરાબર ફ્રાય થઈ જાય, મીઠું મસાલો, ધાણા જીરું પાવડર એ આપણે એમાં નાખેલું છે. અને ત્યાર પછી મેં એક મોટું ટમેટું છે એને બારીક સમારી લીધું છે અને ટમેટું પણ આપણે એમાં એટલા માટે એડ કરીએ છીએ કે આપણે લોટ ભરેલું કારેલાનું શાક છે તો ટમેટાનો આપણે યુઝ કરીશું તો થોડુંક આપણને ગ્રેવી જેવું સરસ ટેસ્ટ લાગશે. હવે આપણે કારેલાને બધાને આપણે ભરી લેવાના છે આ રીતે સરસ મજાના. તો આપણે હવે આ જે લોટ આપણે તૈયાર કરેલો છે એ આપણે બધા એક એક કારેલામાં આ રીતે આપણે સરસ રીતે દબાવીને આ રીતે ભરી લેશું અને આપણે આ રીતે થોડું પ્રેસ કરતા જશું, જેથી કારેલું પણ બાફેલું છે અને લોટ બી આપણે તેલ નાખીને બાઇન્ડિંગ કરેલું છે તો જરા પણ લોટ છૂટો નહીં પડે અને સરસ રીતે આ રીતે આપણે પ્રેસ કરતું જવાનું છે અને બધા જ કારેલાને આપણે આ રીતે લોટ ભરી લેવાનો છે. અત્યારથી જ એમાંથી ખૂબ જ સરસ સ્મેલ આવે છે, તો આપણને એમ થાય છે કે ક્યારે આ કારેલાનું શાક બને ને આપણે ક્યારે એને ટેસ્ટ કરીએ અને મજા માણીએ. તો આ રીતે આપણા બધા જ કારેલા સરસ આપણે આ રીતે તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે જે ડુંગળી અને ટમેટાની ગ્રેવી ફ્રાય થઈ રહી છે એમાં આપણે આ રીતે એને એડ કરવાની છે સરસ મજાના. હવે આપણે એને ધીમે ધીમે જે ગ્રેવી છે એને આપણે એની ઉપર ચમચાથી આ રીતે આપણે સ્પ્રેડ કરતા જશું અને બાકી વધેલો લોટ છે એને પણ આપણે એમાં એડ કરી દઈશું અને એકદમ સાવધાનીથી આપણે બધું મિક્સ કરી દઈશું અને કારેલા આપણા સેજ પણ તૂટે નહીં રીતે. અને આપણે અત્યારે થોડુંક અમથું મીઠું એડ કરીશું અને લીંબુનો રસ એડ કરીશું, જેથી આપણું આ શાક એકદમ મસાલેદાર બને અને થોડીક ચપટી એવી ખાંડ એડ કરીશું. અને હવે આપણું આ શાક ગણતરીની મિનિટોમાં જ આ રીતે તૈયાર થઈ જશે. તમે ધીરે ધીરે આ રીતે એને હલાવી લેવાનું છે. તો તૈયાર છે આપણું tasty એવું ભરેલા કારેલાનું શાક, જે ખૂબ જ સરસ મળે છે. તો આપણે એને પ્લેટમાં સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી આ ભરેલા કારેલાની રેસીપી કેવી લાગી ચોક્કસ કમેન્ટ કરીને કહેજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર કરજો અને ફરી કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. અને ફરી એકવાર આવી જ એક હોમમેડ રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.